Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ગુજરાતનું પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીમાં ભારે ગરમી પડી રહી છે, છતાં પણ મોટી સંખ્યામાં યાત્રિકો મા અંબાના દર્શને આવી રહ્યા છે. તે ધ્યાને લઈ ગરમીની રાહત મળે તે માટે અંબાજી મંદિર દ્વારા કરવામાં આવી છે શ્રદ્ધાળુઓ માટે ઉત્તમ વ્યવસ્થા. હાલ ગુજરાતમાં ઉનાળો જામ્યો છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગે પણ હીટવેવની આગાહી કરી છે. તેને લઈ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર પરિસરમાં દર્શન આવતા યાત્રિકોના સ્વાસ્થ્યની સુરક્ષાને લઈ ગરમીથી આંશિક રાહત મળે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પગલાં લીધા છે. અંબાજી મંદિર આવતા યાત્રિકો માટે ઠેક ઠેકાણે ઠંડી હવા માટે કુલર કુલર તો બીજી તરફ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. બહારથી ગરમીમાં થાકીને આવેલ યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર ચાચર ચોકમાં ભર ઉનાળામાં અમૃત સમાન ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે, જેનું મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લઈ રહ્યા છે. ચાચર ચોકના મંદિરના ખુલ્લા પરિસરમાં યાત્રિકોને બેસવા માટે ટેન્ટ બાંધી છાંયડુની વ્યવસ્થા કરવામાં આવે છે અને કેટલાક ટેન્ટમાં જ્યાં મોટી સંખ્યામાં યાત્રિકો ઊભા રહેતા હોય તેવી જગ્યા પર મંડપમાં જ સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે, જેને લઈ ફૂગ જેવા પાણીના ફુવારા નીકળતા યાત્રિકોને ગરમીથી આંશિક રાહત મળી રહી છે. અંબાજી મંદિર દ્વારા યાત્રિકો માટે ઊભી કરાયેલી વ્યવસ્થાને દર્શને આવેલ યાત્રિકો સરાહના કરી રહ્યા છે.
જય અંબે. અંબાજી મંદિર ખાતે ભક્તોની સુવિધા જળવાઈ રહે, ગરમીનું પ્રમાણ વધારે હોય, ભક્તોને માના દર્શનમાં કોઈ તકલીફ ન પડે અને શાંતિનો અહેસાસ થાય બપોરના સમયે, તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આ ગરમીના સમયમાં સુંદર વ્યવસ્થાઓ માનનીય ચેરમેન સાહેબની સૂચના મુજબ કરવામાં આવેલી છે. મંદિરનું જે દર્શન પથ છે ત્યાંથી માંડી ચાચર ચોક સુધી લગભગ દસેક જેટલા વોટર કુલર મૂકેલા છે, જેમાં ઠંડુ પાણી ભક્તોને પીવા મળી શકે છે. આ સિવાય દર્શન પથ અને મંદિર પ્રાંગણમાં સ્પ્રિંકલર, વોટર સ્પ્રિંકલરના સતત સ્પ્રિંકલર થાય અને લોકોને ઠંડકનો અહેસાસ થાય ભાઈ ભક્તોને, એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંડપ ચાચર ચોકમાં મંડપ પણ બાંધવામાં આવ્યો છે, જેને કારણે મંડપ નીચે છાયામાં લોકો બેસી શકે, તાપમાં એમને બેસવું ન પડે. લોકો માટે, માઈ ભક્તો માટે મંદિરના સભાગૃહમાં પણ આપણે બે એક ટાવર એસી નું આજે આપણે અમે કરી રહ્યા છીએ. ટાવર એસી એટલે લોકોને અંદર પણ થોડીક ઠંડકની અનુભૂતિ થાય. મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ઠંડી ઉનાળાની અંદર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે. ગઈ સાલ પણ કર્યું હતું અને આ વર્ષે પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઠંડી છાશ અથવા તો લીંબુ શરબત. ઠંડી છાશ સારી ક્વોલિટીની અમૂલની જે આવે છે એ ઠંડી છાશ માઈ ભક્તોને મળે બપોરના સમયે, એ પણ આપણે આયોજન કર્યું છે. તો આમ અત્યારે આવતા માઈ ભક્તોને અંબાજી મંદિરના દર્શનમાં સુવિધાપૂર્ણ સુવિધા મળે અને છાયો, પાણી, ટોયલેટ્સ, વોટર કુલર, સ્પ્રિંકલર આ તમામ બાબતોની સુવિધા મળે અને એમનું મંદિરનો જે અનુભવ, મંદિર દર્શનનો જે અનુભવ છે એ ખૂબ સારો થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ ભક્તોને પણ આ બાબતે ખૂબ જ સારી અનુભૂતિ થઈ છે એવા અમને સજેશન્સ મળ્યા છે, એમના અભિપ્રાયો મળ્યા છે.
તો આ રીતે દરેક ભાવિક ભક્તોનો લાભ લે તેવી સૌને વિનંતી છે અને આ બાબતે ખૂબ જ ઉનાળાની અંદર ખૂબ જ સુંદર રીતે દર્શન થાય તે વ્યવસ્થા ટ્રસ્ટે કરી છે. જય અંબે.